નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં રખડતા ઢોરોને પકડવાની કામગીરી દરમિયાન પોલીસની હાજરી હોવા છતાં ગોલ્ડન ચોકડી નજીક હુમલો કરવાના બનેલા બનાવમાં હરણી પોલીસે ત્રણ હુમલાખોરની ધરપકડ કરી છે. વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાના પ્રદીપભાઈ જાદવ અને અન્ય કર્મચારીઓ ગત 7મીએ ગોલ્ડન ચોકડી પાસે ઢોર પકડવાની કામગીરી કરી રહ્યા હતા. તે દરમિયાન દબાણ શાખાની ટીમ એક વાછરડી અને એક ગાય પકડતા કેટલાક લોકોએ તેમના પર હુમલો કર્યો હતો, જેમાં પ્રદીપભાઈ સહિત ચાર જણાને ઈજા થઈ હતી. આ બનાવમાં હરણી પોલીસે એક હુમલાખોરની બાઇક કબજે લીધી હતી. પોલીસે તપાસ દરમિયાન ધર્મેશ ઉર્ફે ધમુ ભરવાડ, દેવરભાઈ ભરવાડ અને અજય ભરવાડની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.